મિત્રો, તમે પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા દારૂનો નાશ થતો તો જોયો હશે, પરંતુ તમને ઘણીવાર થતું હશે કે જ્યારે પોલીસ પોસ્ટ ડોડા અને ડ્રગ્સ, ચરસ જેવી નશાકારક ચીજ વસ્તુઓ પકડે ત્યારે તેનો નિકાસ કેવી રીતે થતો હશે? જી હા, આ મુદ્દામાલનો નાશ પણ પોલીસ કરતી હોય છે અને વિશિષ્ટ પ્રકારે આ મુદ્દામાલનો નાશ કરવામાં આવતો હોય છે. તેના માટે એક વિશેષ ટીમ બનાવવામાં આવતી હોય છે અને ત્યારબાદ આ ટીમ તે મુદ્દામાલનો નાશ કરતી હોય છે. જુઓ આ દ્રશ્યો. ખેડા પોલીસ દ્વારા સૌ પ્રથમ વખત આ પ્રકારના દ્રશ્યો મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પોલીસે જુદા જુદા બાર પોલીસ સ્ટેશનમાંથી પકડેલા આડત્રીસ ગુનાઓ અને આડત્રીસ ગુનાઓમાં પકડાયેલો રૂપિયા ત્રણ કરોડ બે લાખ રૂપિયાનો આ જથ્થો છે, જેને પોલીસ નાશ કરી રહી છે. જુઓ આ દ્રશ્યો, કેવી રીતે ફેક્ટરીમાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ખૂબ જ હાઈ પ્રેશરમાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે, જેનાથી તેની કોઈ આડઅસર ન થાય. મિત્રો, રૂપિયા ત્રણ કરોડ બે લાખ જેટલા માતબર રકમનો આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે.